નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં બે ફાર્મ લખતરમાં ગોચર જમીન થતું બે રોકટોક માટી ખનન તંત્રના આંખ આડા કાન વખતમાં તંત્રની નજર હેઠળ વ્યાપક પ્રમાણમાં થતી માટી ચોરી. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. લખતરમાં તંત્રની મીઠી નજર હેઠળ માટી ચોરી કરવામાં આવી રહ્યો છે. ગૌચરની જમીનમાં મોટા પ્રમાણમાં જેસીબીથી ખોદકામ કરી માટી લઈ જવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ, વાઘડિયા, સડલા, ગઠડા, રામપરડા, પલાસા ગૌચર જમીન પર કબજો જમાવી દીધો હતો. દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ છીએ રેતી ચોરી લખતરમાં અંગે લખતરના જાગૃત નાગરિક દ્વારા લખતર પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપવામાં આવે છે. અરજીમાં જણાવ્યા મુજબ તારીખ 19મી માર્ચ 2025થી 20મી માર્ચ 2025ના સવારે 5 વાગ્યા સુધી જેસીબી અને ડમ્પરો સાથે લખતર બજરંગપુરા રોડ પર આવેલ ગૌચરમાંથી મોટા પ્રમાણમાં માટી ચોરી કરવામાં માટી ભરી લઈ જઈ ડમ્પરો ચાલકને પૂછતા માટી ક્યાંથી લાવો છો અને ડમ્પર ચાલકે જણાવેલ કે બજરંગપુરાના માર્ગ પર આવેલ ગૌચરમાંથી માટી લાવીએ છીએ. અરજદારે જ્યારે ડમ્પરનો વિડીયો ઉતારેલ ત્યારે તેઓને કહેવામાં આવ્યું કે મોટા માથાનું કામ છે, કાંઈ નહીં પણ પાણી ન ઢાળે, પાણી ઉતરી જશે. તંત્ર સાથે ભૂમાફિયા ઓની મિલીભગતથી થતી માટી ચોરીને સરકારી તિજોરીને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. કુંભકર્ણની નિદ્રામાં સૂતેલા લખતરના તંત્રના અધિકારીઓ અને અંગે યોગ્ય કાર્યવાહી કરી બેરોકટોક થતી માટી ચોરી અટકાવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.